નમસ્કાર, મારું નામ છે નિશિત અને મારી સાથે છે આજ તકના સિનિયર કોરસ્પોન્ડન્ટ અતુલ તિવારી. અમદાવાદમાં આજે એક એવી ઘટના ઘટી જેણે ન માત્ર ગુજરાતનું પરંતુ આખા દેશનું અને વિશ્વનું ધ્યાન કદાચ ખેંચાઈ જશે, કારણ કે એક સ્કૂલમાં હત્યાનો બનાવ બન્યો. આ જ્યારે બનાવ બન્યો એ ઘડીએથી અતુલ એ સ્થળ પર હતા અને એમણે આખી કાર્યવાહી ત્યાં પોલીસની પ્લસ વાલીઓનો શું આક્રોશ હતો અને આખી ઘટના શું ઘટી ગ્રાઉન્ડ ઝીરો પર, એ સવારથી એટલે કે જ્યારથી ઘટનાની જાણકારી મળી ત્યારથી એ ગ્રાઉન્ડ ઝીરો પર હતા. એમની પાસેથી જાણવું છે, સમજવું છે ત્યાં શું માહોલ હતો, શું થયું, વાલીઓનું શું કહેવું છે. અતુલ, સૌથી પહેલાં તો કદાચ મને નથી લાગતું કે તમારા કે મારા પત્રકારત્વના આખા જર્નીમાં, કરિયરમાં આવી કોઈ ઘટના આપણે જોઈ છે. આ એક શરમજનક ઘટના છે ગુજરાત માટે. સૌથી પહેલાં એ જાણવું છે કે શું આખરે થયું હતું, શું હકીકતો શું સામે આવી છે?
જુઓ, અમદાવાદના ખોખરાની સેવન્થ ડે સ્કૂલની વાત કરીએ તો અલગ અલગ સમુદાયના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને જે તે વિસ્તારમાં નામાંકિત સ્કૂલ છે, આઈસીએસસી બોર્ડની સ્કૂલ છે. ખાસ કરીને જો તમે અમદાવાદમાં ફરશો તો આઈસીએસસી બોર્ડની બહુ જૂજ સ્કૂલો મળે છે, એટલે તમે એ પણ સમજી શકો કે આઈસીએસસી સ્કૂલ હોવું એટલે સારામાં સારા વિદ્યાર્થીઓ, સારામાં સારા વાલીઓ ત્યાં પહોંચતા હોય. પરંતુ જે પ્રકારે ગઈકાલે સ્કૂલ છૂટી અને ત્યારબાદ જે ઘટના ઘટી એને લઈને ગઈકાલ સાંજથી જ એક ચર્ચાઓ શરૂ થઈ, પરંતુ આજે સવારથી આખી ઘટનાને લઈને લોકોની અંદર આક્રોશ વ્યાપી ગયો. અને આ આક્રોશનું કારણ એ છે કે 10મા ધોરણમાં, એટલે કે માત્ર 15 વર્ષનો જે વિદ્યાર્થી છે એ કાલે સ્કૂલ છૂટી, સ્કૂલ છૂટ્યા બાદ એ સ્કૂલથી બહાર નીકળ્યો ત્યારે એને 5થી 7 જેટલા છોકરાઓએ ઘેરી લીધો અને જ્યારે ઘેરી લીધો ત્યારે છોકરાઓએ તેના ઉપર હુમલો કર્યો. હવે સવાલ એ થાય કે હુમલો કેમ કર્યો? કારણ તો કંઈક ને કંઈક તો હોય જ, એમને એમ તો હુમલો થયો ના હોય. તો હુમલા પાછળનું કારણ, જે પ્રકારે મારી કેટલાક વાલીઓ સાથે વાત થઈ છે, કેટલાક વિદ્યાર્થીઓ સાથે વાત થઈ છે, એમને એવું કહેવું છે કે થોડા સમય પહેલાં, એટલે કે 4થી 5 દિવસ પહેલાં સ્કૂલની લોબીમાંથી જ્યારે વિદ્યાર્થીઓ ઉતરી રહ્યા હતા ત્યારે કોઈક વાતને લઈને ધક્કામુક્કી થઈ અને ધક્કામુક્કીમાં થોડી બોલાચાલી થઈ હતી. જોકે એ વાત પૂરી થઈ ચૂકી હતી, ત્યારબાદ કોઈ જ માથાકૂટ થઈ નથી બીજા દિવસ પછીથી. પરંતુ ગઈકાલે જ્યારે સ્કૂલ છૂટે છે અને જે વિદ્યાર્થી 10મા ધોરણમાં ભણતો હતો, જો કે સિંધી સમુદાયનો હતો, અને એ જ્યારે પોતાના ઘરે જતો હતો એ પહેલાં, એટલે કે સ્કૂલની બહાર એ પહોંચ્યો જ હતો અને 4થી 5 7 છોકરાઓ એને ઘેરી લીધો. ઘેર્યા પછી એમાંથી એક 9મા ધોરણમાં ભણતો છોકરો, ડીસીપી ઝોન 5 તરફથી કહેવામાં આવ્યું છે, 9મા ધોરણમાં જે અભ્યાસ કરતો છોકરો છે તેણે છરી મારી. હવે સવાલ એ થાય કે છરી લઈને કોઈ છોકરો સ્કૂલે પહોંચ્યો કેવી રીતે?
પહોંચ્યો કેવી રીતે?
અને છરી માર્યા પછી છોકરો ઘાયલ થયો, પરંતુ હવે ઘાયલ થયા બાદ જે પ્રકારે વાલીઓ અને જે વિદ્યાર્થીઓ છે એમનું કહેવું છે કે એને તરત જ સારવાર માટે કોઈએ મદદ ન કરી.
રોડ ઉપરથી પસાર થતા લોકો રહ્યા હશે, ત્યાં જ પડી રહ્યો.
એટલે ત્યાં જ પડી રહ્યો.
એટલે કે રોડ ઉપરથી પસાર થતા લોકો છે, કદાચ એમના ધ્યાને નહીં આવી હોય કોઈ ઘટના, અથવા તો જે સિક્યુરિટી ગાર્ડ્સ જે સ્કૂલના દરવાજા ઉપર ઊભા હતા એમના ધ્યાને આવી હોય તો કદાચ એમને કદાચ ખ્યાલ ના આવ્યો હોય કે આને ચપ્પુ વાગી ગયું હશે, કે ધ્યાને આવ્યું હોય અને કદાચ રિએક્ટ ન કર્યું હોય કે અમે ફસાઈ જઈશું એવું કંઈક વિચારીને. પણ છોકરાને પછી રિક્ષામાં કેટલાક એના જે બીજા અન્ય આસપાસમાં વિદ્યાર્થીઓ હતા એ રિક્ષામાં બેસાડીને એને હોસ્પિટલ લઈ ગયા અને હોસ્પિટલમાં એનો ઈલાજ ચાલુ હતો, પરંતુ તેની મોત, દુઃખદ મોત થઈ. અને કહેવાય કે એક શિક્ષણ જગત માટે એક કાળો દિવસ કહી શકાય, કારણ કે એક છોકરો જે સ્કૂલમાં અભ્યાસ માટે, શિક્ષણ લેવા માટે જતો હતો, એને ચપ્પુથી એની જ સ્કૂલના ભણતા એક વિદ્યાર્થીએ માર્યો.
અચ્છા, પછી સવારથી અતુલ અમે એ પણ દ્રશ્ય જોઈ રહ્યા છે, તમે જે શેર કરી રહ્યા હતા અને માહિતી આપી રહ્યા હતા કે વાલીઓનો ખૂબ જમાવડો થઈ ગયો, એક એવો આક્રોશ પેદા થઈ ગયો. અને હું માનું છું કે એ સહજ છે, ક્યારેક બાળકમાં અથવા તો સ્કૂલમાં હત્યાની ઘટના બને તો સ્વાભાવિક આક્રોશ વાલીઓ નહીં, મને લાગે છે કે ઘણા બધા લોકો જે આ માહિતી જોતા હશે એને પણ ગુસ્સો આવતો હશે. તો ત્યાં પછી શું થયું, કેટલા લોકો આવી ગયા, પછી પોલીસ કેવી રીતે આવી, કેવી રીતના ટેકલ થયું?
જુઓ, લગભગ સવારે 8 વાગ્યાથી જ જે ભીડ હતી એ આવવાની શરૂઆત થઈ. ગઈકાલે મોડી રાત્રે જ એક મેસેજ હિન્દુ સંગઠનો તરફથી પણ એક મીડિયાને શેર કરવામાં આવ્યો હતો અને એબીવીપી તરફથી બી આવ્યો હતો કે 10, 10:30 વાગ્યાની આસપાસ હલ્લાબોલનો કાર્યક્રમ છે, સ્કૂલથી સવાલ પૂછવામાં આવશે કે કેવી રીતે કોઈ ચપ્પુ લઈને આવ્યું, કે આ ઘટના કેવી રીતે થઈ, તમારી રિસ્પોન્સિબિલિટી શું. પરંતુ સવારે 8 વાગે જ્યારે ખબર પડી કે બાળકનું મોત થઈ ચૂક્યું છે, ત્યારબાદ જે સ્કૂલના જે બીજા વાલીઓ હતા એમનામાં એક આક્રોશ વ્યાપી ગયો, કારણ કે વાલીઓની સાથે જે વાત કરી છે મુજબ વાલીઓમાં ઘણી બધી વાતોને લઈને આક્રોશ સ્કૂલ ઉપર છે, ન માત્ર કોઈ એક કારણ પણ અલગ અલગ કારણોથી. હવે વાલીઓ જ્યારે 8 વાગે પહોંચવાની શરૂઆત થઈ ત્યારે પહેલાં તો ખૂબ ઓછા વાલીઓ હતા, સ્કૂલમાં એડમિન શિક્ષકોની આવવાની શરૂઆત થઈ, પરંતુ ધીરે ધીરે સિંધી સમુદાયના લોકો પણ આવ્યા, હિન્દુ સંગઠનો પણ પહોંચ્યા, એબીવીપીના કાર્યકર્તાઓ પહોંચ્યા, વીએચપી, બજરંગ દળ, બધા ધીરે ધીરે પહોંચ્યા ત્યાં. હવે જ્યારે પહોંચ્યા ત્યારે જે કેટલાક શિક્ષકો હતા, કેટલાક એડમિન સ્ટાફના લોકો હતા, સ્વાભાવિક છે કે આ આક્રોશ હતો અને આક્રોશ ક્યાંક તો ડિલિવર થવાનો હતો, તો એ શિક્ષકો ઉપર થયો, કારણ કે આ એ વાલીઓ હતા જેમણે અનેક વખત ફરિયાદ એ શિક્ષકોને, એ સ્કૂલના મેનેજમેન્ટને કરી હતી કેટલીક વાતોને લઈને, પરંતુ ક્યારે એના નિરાકરણ વાલીઓને ન મળ્યા એ પ્રકારની વાતો વાલીઓ સતત કરી રહ્યા હતા. તો સવારે લગભગ 9થી 10 વાગ્યાની આસપાસમાં એ શિક્ષકો, એ એડમિનના સ્ટાફને મારવામાં આવ્યો. એ વખતે પોલીસને પણ અંદાજો નહોતો કે આ પ્રકારની ઘટનાનું પરિવર્તન આ પ્રકારે થઈ જશે.
આટલું મોટું સ્વરૂપ લેશે.
એ વખતે પોલીસ બી બહુ ઓછી હતી, પરંતુ જ્યારે શિક્ષકોને મારવામાં આવ્યા, સ્કૂલ બસમાં, સ્ટાફની વ્હીકલ્સમાં તોડફોડ કરવામાં આવી, સ્કૂલની જે બારીઓ હતી એ તોડવામાં આવી, સ્કૂલની અંદર વર્ગખંડમાં જઈને તોડફોડ કરવામાં આવી, ત્યારબાદ વધારે પોલીસ સંખ્યા ત્યાં બોલાવવામાં આવી. ઝોન 5 વિસ્તાર છે, 5થી 7 પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પહેલાં તો અધિકારી સમેત ત્યાં પહોંચ્યા, ડીસીપી તો પોતે હાજર હતા. લગભગ સવારે 9:30 10 વાગ્યા બાદથી. પરંતુ ત્યારબાદ ઝોન સેક્ટર 2 પણ ત્યાં પહોંચ્યા. સેક્ટર 2 પહોંચ્યા ત્યાં સુધી તો ખાસી બધી તોડફોડ થઈ ચૂકી હતી, પરંતુ જે વાલીઓનો આક્રોશ હતો તેને શાંત પાડવામાં સફળતા પોલીસને નહોતી મળતી, કારણ કે વારંવાર કેટલાક વાલીઓ તોડફોડ કરતા હતા. સીસીટીવી કેમેરા હોય કે ત્યાંના બોર્ડ હોય કે બારી હોય, વ્હીકલ્સ, ખાસું બધી તોડફોડ કરી દેવામાં આવી હતી. બહારનો જે રોડ છે એની ઉપર ધરણા પ્રદર્શન ચાલુ હતા અને લોકોની એક જ માંગ હતી કે સ્કૂલના જે ટ્રસ્ટી છે, પ્રિન્સિપલ છે, એમની સામે પણ એફઆઈઆર નોંધવામાં આવે. જે બાળકે હત્યા કરી છે એની સામે જુવેનાઇલ એક્ટ ના અંતર્ગત કાર્યવાહી તો થાય, પરંતુ જે સ્કૂલનો સ્ટાફ, જે સ્કૂલના ટ્રસ્ટી છે, કારણ કે ઘણી બધી ફરિયાદો સતત વાલીઓએ કરી, પરંતુ કશું ધ્યાન આપવામાં નથી આવ્યું.
પ્રમાણે હા.
વાલીઓ કહેતા રહ્યા કે માત્ર પૈસા ઉઘરાવી રહી છે આ સંસ્થા, હજારો રૂપિયા અમારાથી ફીસ લેવામાં આવે છે, પણ એ ફીસની સામે છોકરાઓની કોઈ દરકાર લેવામાં નથી આવતી. અને એ આક્રોશ હતો જેમાં કેટલાક શિક્ષકોને આપણે મારવામાં આવ્યો, વિડીયો પણ આપણે જોયો છે. અને ત્યારબાદ આખરે થોડો આ વાલીઓનો જે આક્રોશ છે તે શાંત કરવા માટે અમુલ ભટ્ટ, મણિનગરના ધારાસભ્ય છે, એ પણ પહોંચ્યા. આખરે જ્યારે લોકોનું વિરોધ પ્રદર્શન વધતો ગયો ત્યારે પોલીસે જોયું કે કદાચ કંઈક અજગજતું ન થઈ જાય તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ પહોંચી. અને ત્યારબાદ આખરે લગભગ એકાદ વાગ્યાની આસપાસમાં એક એવું અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે કે અમુલ ભટ્ટે બી કર્યું, ત્યાંના સ્થાનિક કેટલાક લોકોએ પણ કર્યું કે બાળકની અંતિમ વિધિ થોડી વારમાં થવાની છે, ઘરેથી તેની અંતિમ યાત્રા નીકળશે, તો આપણે એ બાળક માટે આપણે એ અંતિમ યાત્રામાં જોડાઈએ. તો ત્યારબાદ પોલીસે થોડી સમજાયો, થોડા ધારાસભ્યએ સમજાયો અને થોડા સિંધી સમુદાયના લોકોએ પણ સમજાવ્યો. ત્યારબાદ સ્કૂલમાંથી ધીરે ધીરે લોકોએ જવાની શરૂઆત કરી અને લોકો પછી ધીરે ધીરે નીકળ્યા, પરંતુ જે અંતિમ યાત્રા છે તે ખૂબ જ લાંબી જોવા મળી. પોલીસ બંદોબસ્તની વચ્ચે પોલીસની પીસીઆર વેન પણ હતી, 3થી 4 ડીસીપી પણ એમાં હાજર હતા કે કોઈ એવી ઘટના ના થઈ જાય અંતિમ યાત્રા સમયે કે જેના કારણે પછીથી લો એન્ડ ઓર્ડરનો સવાલ ઊભો થાય. અને સ્કૂલ જે વિદ્યાર્થી જે મૃતક છે એના ઘરેથી લઈને સ્કૂલ સુધી ચાલતા અંતિમ યાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ સ્કૂલ સુધી પહોંચ્યા અને પછીથી જે શબવાહિની હોય છે એમાં મૂકીને અંતિમ યાત્રા આગળ પહોંચી.
અતુલ, ઘણી બધી વખત આપણે પણ એક પત્રકાર તરીકે ને એક જ્યારે એનાલિસિસ કરતા હોય ત્યારે હંમેશા આપણે અમેરિકાના ગન કલ્ચરની બહુ વાતો કરીએ. વારે તહેવારે અમેરિકાની સ્કૂલ્સમાં કોઈ વિદ્યાર્થી અંધાધૂંધ ફાયરિંગ કરીને બાળકોને મારી નાખે ને આપણે ખૂબ ટીકાઓ કરીએ. પરંતુ આ જે ઘટના અમદાવાદ જેવા એક મોટા શહેરમાં બની જવી, આપને લાગે છે કે હવે એ સમય આવી ગયો છે કે સરકારે એ તરફ ધ્યાન દોરવું પડશે કે ફીઝને એ તો મુદ્દો છે, પરંતુ બાળકોની સુરક્ષા એને પહેલો મુદ્દો ગણો તમે?
જુઓ, તમને હું શિક્ષણ વિભાગની નાનકડી વાત કહું કે છેલ્લા 1થી 2 મહિનાની અંદર ઘણી બધી જે નવી શિક્ષણ નીતિ છે એના અંતર્ગત ઘણી બધી જે બદલાવ છે તેને એક્સેપ્ટ કરવામાં આવ્યા છે. એમાં છે કે સેટરડે બાળક વિના બેગ જાય, રમે, એક્ટિવિટી કરે. અને હવે એક નવી સિસ્ટમ લાવી રહ્યા છે કે માત્ર એક્ઝામથી જ નહીં પરંતુ એના અલગ અલગ રીતે એનાલિસિસ થશે અને એક રિઝલ્ટ એનું આપવામાં આવશે. પ્રયાસ જરૂરથી ચાલુ છે, પરંતુ આ પ્રયાસ હજુ બી ક્યાંક ઓછો હોય એવું લાગે છે, કારણ કે આજે બી જ્યારે મારી વાલીઓ સાથે વાત થઈ ત્યારે એમનું એ જ કહેવું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ ચપ્પુ લઈને સ્કૂલમાં આવતા હતા. કેટલાક વિદ્યાર્થીઓએ અને વાલીઓએ આ વાતની કમ્પ્લેન મેનેજમેન્ટને કરી હતી, પરંતુ જે ચપ્પુ લઈને આવનાર વિદ્યાર્થીઓ છે, જ્યારે એમને પૂછવામાં આવતું હતું કે કયા કારણથી તમે ચપ્પુ લાવો છો અને કેમ લાવો છો, ત્યારે બાળકો એવું કહેતા હતા કે અમે સેલ્ફ ડિફેન્સમાં ચપ્પુ લઈને આવીએ છીએ. તો સમજવાની એવી જરૂર છે કે બાળકે એવા કયા સેલ્ફ ડિફેન્સની જરૂર પડે છે કે એને ચપ્પુ લઈને જવું પડે,
અને પછી તેમ છતાં એને એલાઉ કરવામાં આવે.
અલાઉ કરવામાં આવે છે. યસ, અને એક બાળક સાથે મારી વાત થઈ, એણે એવું કીધું કે અમે મોબાઈલ લઈને જો ગયા હોઈએ સ્કૂલમાં તો અમને પૂછવામાં આવે છે કેમ લાયા અને મોબાઈલ ન લાવવા માટે કહેવામાં આવે છે. હવે મોબાઈલથી આપણે એવું સમજી શકીએ કે ચલો છોકરું કદાચ એકલું સ્કૂલ જતું હોય તો સેફ્ટીનો પર્પઝ હોઈ શકે એક મોબાઈલ, એનું લોકેશન ઓન હોઈ શકે, ટ્રેકર ઓન હોઈ શકે, કશું બી.
હોઈ શકે. હા, માતા પિતાને ફોન કરે. હા.
જોકે મોબાઈલ અલાઉ નથી, એ ન હોવો જોઈએ, શિક્ષણનું પોતાનો એક અલગ વિષય છે, પરંતુ ચપ્પુ કરતાં તો મોબાઈલ સારા છે, બરાબર.
સારો. હા હા, મોબાઈલ કરતા પાણા સારા.
પણ મેનેજમેન્ટે તો મોબાઈલ માટે ના પાડી, પણ ચપ્પુ લઈને આવનાર વિદ્યાર્થીઓ સામે કોઈ એક્શન લીધું નહીં.
એટલે
અચ્છા, એક વાલીએ તો મને એવું બી કીધું કે થોડા સમય પહેલાં એક શિક્ષકે 3થી 4 જે બાળકો હતા એમને કોઈ કારણોસર શિક્ષા કરી હશે, તો કેટલાક બાળકોએ સૂતળી બોમ્બ ક્લાસમાં શિક્ષકની આસપાસ ફોડ્યા હતા. એટલે આ સ્કૂલ કયા પ્રકારની, સૂતળી બોમ્બ ક્લાસમાં શિક્ષકની આસપાસ.
સુતળી બોમ્બ ક્લાસમાં,
હવે આની ફરિયાદ જ્યારે મેનેજમેન્ટ સુધી પહોંચી તો એ બાળકોને 2 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
બસ that's it.
That's it, 2 દિવસ માટેનું સસ્પેન્શન.
અને આપણે સાંભળ્યું છે સુતળી બોમ્બ નુકસાન મોટું કરી શકે, એટલે આપણે એને દિવાળીનો ફટાકડો સમજી ન લઈએ.
એનો ધડાકો ખુલ્લા મેદાનમાં બી જો આપણે સાંભળીએ તો ડરી જવાય, ડરી જવાય.
હા, તો કાન બંધ કરવા પડે. હા, કાન.
તો આ પ્રકારની સ્થિતિ આ સ્કૂલમાં છે. અને કેટલાક બાળકોએ એવા પણ આક્ષેપ કર્યા કે સ્કૂલમાં ડ્રગ્સ લઈને પણ કેટલાક વિદ્યાર્થી આવે છે. હવે આ ખૂબ જ મોટો આક્ષેપ છે, કારણ કે ડ્રગ્સની વિરુદ્ધમાં તો આપણું ગૃહ વિભાગ પોતે મુહિમ ચલાવી રહ્યું છે.
હા,
હવે એવામાં એવો આ આક્ષેપ ખૂબ જ ગંભીર આક્ષેપ છે, આને લઈને તો પોલીસે સ્વયં તપાસ કરવી જોઈએ.
તપાસ કરી. અને બીજું છેલ્લો સવાલ અતુલ એ થઈ રહ્યો છે કે તમે જ્યારે જ્યારે કોઈ પણ ઘટના ઘટે, જેમ કે હરણીકાંડ વડોદરા થયો, પછી તમે આખા ગુજરાતની બોટ તપાસી, પછી તમે ગેમિંગ ઝોનની કાંડ રાજકોટમાં થયો તો બધા ગેમિંગ ઝોન બંધ કરી દીધા. હવે તમે સ્કૂલનું એક આ થયું છે એટલે થોડા સમય માટે કદાચ માની લે તમે તપાસ પણ કરશો, પરંતુ લોંગ ટર્મ ઇફેક્ટ કોઈ નથી. એટલે એક નિયમ અથવા તો એક ઉદાહરણ કોઈ નથી કે સ્કૂલમાં આવું કરશું તો આવું થશે, એવી બીક જ નથી. તો મને લાગે છે કે આ તો પછી ચાલ્યું જ આવશે. આવી છૂટ જો વિદ્યાર્થીઓને મળતી રહી અથવા તો આટલું ફ્રી કલ્ચર જો સ્કૂલનું થવા માંડ્યું માત્ર ફી ઉઘરાવવા માટે કે ભાઈ આપણે ફી આવે છે ને એટલું બહુ થઈ ગયું, તો તમને નથી લાગતું કે આ બહુ ડાયવર્ટ થઈ રહ્યું છે બધું?
જો ડાયવર્ટ, જ્યારથી પ્રાઇવેટ સ્કૂલનો રાફડો ફાટ્યો છે ત્યારથી ઘણી બધી વસ્તુઓ ડાયવર્ટ થઈ છે અને દરેક વાલી પોતાના બાળકને સારામાં સારી સ્કૂલમાં મોકલવા ઈચ્છે છે.
મોકલવા છે.
અને જેટલી સારી સ્કૂલમાં જાઓ ત્યાં એટલા જ અલગ પ્રકારના વિવાદો અને એટલી જ સમસ્યાઓ છે.
હા હા
આ બી હકીકત છે અને સૌ કોઈ આ વાતને જાણે છે.
હમ
મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલમાં બાળક ભણતું હોય તો ત્યાં એની શિક્ષણ વ્યવસ્થા ઉપર કદાચ સવાલ ઉઠતી હોય છે, ફેસિલિટી ઉપર ઉઠતી હોય છે, પણ અહીંયા જો ફેસિલિટી મળે છે તો બીજા ઘણા બધા સવાલ છે.
હમ હા
ધારો કે આ સ્કૂલની જ વાત કરો તમે, ડ્રગ્સના લઈને આક્ષેપો થઈ રહ્યા છે.
હા
કેટલાક વાલીન બાળકો કહે છે કે અહીંયા ડ્રગ્સ લઈને લોકો આવતા હતા. હવે તમે સમજો કે ડ્રગ્સથી તો બચવા માટે કેટલી મુહિમો ચાલી રહી છે અને આ બાળક જો સ્કૂલમાં જતો હોય, 8મા 9મા 10માનો બાળક હોય અને જો ડ્રગ્સ લઈને સ્કૂલમાં પહોંચતો હોય તો પરિસ્થિતિઓ વિચારો કયા પ્રકારની હોઈ શકે.
મુહિમ ચાલે છે. હા હા
પરંતુ હવે જે દિશામાં આપણે આગળ જઈ રહ્યા છે, તમે જેમ હરણીકાંડનું કીધું કે ત્યારબાદ તમામ બોટો તપાસી લીધી, બ્રિજ પડ્યો તો પછી તમામ બ્રિજ આપણે તપાસી લીધા, હવે સ્કૂલમાં આવું થયું છે તો તપાસી લઈશું.
હા
પણ અહીંયા વાલીની સાથે સ્કૂલ બંનેની ભૂમિકા છે કે બાળક શું લઈને જાય છે, કારણ કે સ્કૂલની અંદર બાળક 5 કલાક 7 કલાકનો અભ્યાસ કરે છે.
ભૂમિકા છે. હમ
એ દરમિયાન બાળકની ઘણી બધી હરકતો શિક્ષકને ખબર હોય છે, પણ એક શિક્ષકની પાસે 40થી 60 જેટલા છોકરાઓ હોય છે.
હમ હમ હમ
એ શિક્ષક કેટલું કાબુ કરે છે, કેટલું કંટ્રોલ કરે છે એ પછીનો વિષય છે.
હમ
પણ એક માતા પિતા તરીકે માતા પિતાએ પણ એ ધ્યાન રાખવું પડશે કે બાળકના બેગમાં શું છે, બાળક બેગમાં શું લઈને સ્કૂલ જાય છે, કેમ જાય છે.
એક્ઝેક્ટલી, હું એ જ કહેવાનો. હમ
માત્ર આપણે શિક્ષણ વ્યવસ્થા ઉપર જ જો ઢોળીશું, જો કે જરૂર છે એ પણ, કારણ કે ફીસ લે છે, જવાબદારી એમની પણ છે, બરાબર, અને સિક્યોરિટી છે, સીસીટીવી છે, તો મોનિટરિંગ કરવાની વ્યવસ્થા એમને પણ ડેવલપ કરવી પડશે.
હા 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 છે છે છે. હમ હમ
પણ માતા પિતાની અહીંયા ભૂમિકા ખૂબ જ મહત્વની થશે.
હમ ધન્યવાદ અતુલ અમારી સાથે જોડાવા માટે. તો આપે સાંભળ્યું કે આખો ઘટનાક્રમ શું થયો અને અંતમાં જેમ અતુલે કહ્યું એમ કે સરકાર અને સિસ્ટમનો વાંક છે જ, ફી ઉઘરાવે છે તો એ હરેક બાળકની જવાબદારી એ સ્કૂલ મેનેજમેન્ટની હોવી જ જોઈએ, છે જ. પરંતુ આપણે વાલીઓ તરીકે આપણે પણ આજથી એ શરૂ કરીએ કે આપણું બાળક બેગમાં શું લઈને સ્કૂલે જાય છે એ તપાસીએ. કારણ કે ઘણીવાર એવું બને કે તમારું બાળક બુક્સ જ રાખીને જાય છે, આપણે સૌ કોઈ એવું માની લઈએ છીએ, પરંતુ કદાચ આવી એક નાની મેટરના કારણે કોઈનો જીવ જવાનો જો સમય આવી જતો હોય તો મને લાગે છે કે આપણે 5 મિનિટ કાઢીને બેગ ખોલીને જોઈ લઈએ તો મને લાગે છે ઘણી બધી ઘટનાઓથી આપણે બચી શકીએ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો. આવા જ વિડીયો અમે આપના સુધી લાવીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધ્યાન રાખો, મજા કરો. નમસ્કાર.